નમસ્કાર મિત્રો.
આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અદ્ભુત અને દિવ્ય તીર્થ સ્થળ વિશે, પરમગુરુ પ્રગટ તીર્થ અમરદાડમ મંદિર, જે વડોદરા જિલ્લાના ફાજલપુર ગામમાં આવેલું છે. અહીં એક ચમત્કારિક દાડમનું ઝાડ છે, જેને અમરદાડમ કહેવાય છે. કહેવાય છે કે પરમગુરુએ ક્યારેક આ ઝાડની નીચે બેસીને શેરડીનો પ્રસાદ લીધો હતો. ત્યારબાદ પરમગુરુએ આશીર્વાદ આપ્યો કે તું અમર રહેજે, અને આજ દિન સુધી આ ઝાડ વર્ષભર ફળ આપે છે, એ પણ અવિરત રીતે. આ પવિત્ર સ્થાન પર શ્રી શીતલદાસજી મહારાજ અને શ્રી અવિચલદાસજી મહારાજે એક સુંદર મંદિરનું નિર્માણ કર્યું છે. ભક્તોમાં માન્યતા છે કે અહીં આવનારની ઈચ્છાઓ પરમગુરુના આશીર્વાદથી પૂર્ણ થાય છે. આ સ્થાન પરમગુરુનો પ્રગટ પરચો છે, એટલે જ તેને તીર્થધામ કહેવામાં આવે છે. હવે વાત કરીએ પદયાત્રાઓની. અમારા જ્ઞાન સંપ્રદાયમાં દર વર્ષે ત્રણ મુખ્ય પદયાત્રાઓ યોજાય છે. પહેલી, કારતક સુદ 15, દેવ દિવાળીના દિવસે, ગુરુગાદી સારસાપુરીથી બાલકુંવર મંદિર સુધી. બીજી, ફાગણ સુદ 15, એટલે કે પૂર્ણિમા અને હોળીના દિવસે, ગુરુગાદી સારસાપુરીથી ફાજલપુર સ્થિત અમરદાડમ મંદિર સુધી. અને ત્રીજી, ભાદરવા સુદ 15, જ્યારે ભક્તો પોતાના ગામથી ગુરુગાદી સારસાપુરી સુધી પદયાત્રા કરે છે. આ પદયાત્રાઓ દરમિયાન ભક્તો પરમગુરુના ગુણગાન ગાય છે, એકબીજાને નજીકથી જાણે છે, શરીર શરે મન બંનેનું શુદ્ધિકરણ થાય છે અને પ્રકૃતિનો આનંદ માણે છે. પદયાત્રા એક પ્રકારનું તપ છે, જેના દ્વારા પરમગુરુને પ્રસન્ન કરી શકાય છે અને મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ રીતે અમરદાડમ મંદિર માત્ર એક મંદિર નથી, પણ પરમગુરુની ઉપસ્થિતિનું જીવંત પ્રતીક છે. અહીં આવો, પરમગુરુના આશીર્વાદ મેળવો અને આ દિવ્ય તીર્થધામની શાંતિ અને શક્તિનો અનુભવ કરો.